ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી ભક્તિ ચેનલ Khimji Kachariyaમાં. શ્રીમદ્ ભગવદ્ ગીતા સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ્ ભગવદ્ ગીતાના અત્યાર સુધીમાં આપણે 167 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 168મો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું પાંચમા અધ્યાયના 10મા શ્લોકનું વિસ્તારથી વર્ણન. હરિ ઓમ. જે ભક્તિયોગી સઘળા કર્મો ભગવાનને અર્પણ કરીને અને આસક્તિનો ત્યાગ કરીને કર્મો કરે છે, તે જળથી કમળની પાંદડીઓની જેમ પાપથી લિપ્ત નથી થતો. આ હતો પાંચમા અધ્યાયના 10મા શ્લોકનો અર્થ. હવે આમના પર સ્વામી શ્રી રામસુખદાસજી મહારાજે જે ટીકા લખી છે તે સાંભળીએ. શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, પ્રાણ વગેરે બધા ભગવાનના જ છે, પોતાના છે જ નહીં. આથી એમના દ્વારા થવાવાળી ક્રિયાઓને ભક્તિયોગી પોતાની કેવી રીતે માની શકે છે? એટલા માટે તેનો એ ભાવ રહે છે કે સઘળી ક્રિયાઓ ભગવાન દ્વારા જ થઈ રહી છે અને ભગવાનને માટે જ થઈ રહી છે. હું તો નિમિત્ત માત્ર છું. ભગવાન જ પોતાની ઇન્દ્રિયો દ્વારા પોતે જ સઘળી ક્રિયાઓ કરે છે. આ વાતને સારી રીતે ધારણ કરીને સઘળી ક્રિયાઓના કર્તાપણાને ભગવાનનું જ માનવું.
શરીર વગેરે વસ્તુઓ પોતાની છે જ નહીં, પરંતુ મળેલી છે અને વિખૂટી થઈ રહી છે. એ કેવળ ભગવાનના સંબંધથી ભગવદ પ્રીતિ અર્થે બીજાઓની સેવા કરવા માટે મળી છે. એ વસ્તુઓ ઉપર આપણો સ્વતંત્ર અધિકાર નથી, અર્થાત એમને પોતાની ઈચ્છા અનુસાર ન તો રાખી શકીએ છીએ, ન બદલી શકીએ છીએ અને ન મરતી વખતે સાથે પણ લઈ જઈ શકીએ છીએ. એટલા માટે આ શરીર વગેરેને પણ એમના વડે થવાવાળી ક્રિયાઓને પોતાની માનવી એ ઈમાનદારી નથી. આથી મનુષ્યએ ઈમાનદારી સાથે જેની એ વસ્તુઓ છે તેની અર્થાત ભગવાનની માની લેવી જોઈએ. સઘળી ક્રિયાઓ અને પદાર્થોને કર્મયોગી સંસારને, જ્ઞાનયોગી પ્રકૃતિને અને ભક્તિયોગી ભગવાનને અર્પણ કરે છે. પ્રકૃતિ અને સંસાર બંનેના સ્વામી ભગવાન છે. આથી ક્રિયાઓ અને પદાર્થો ભગવાનને અર્પણ કરવા એ જ શ્રેષ્ઠ છે. કોઈ પણ પ્રાણી, પદાર્થ, શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, પ્રાણ, ક્રિયા વગેરેમાં કિંચિત માત્ર પણ રાગ, ખેંચાણ, આકર્ષણ, જોડાણ, મહત્વ, મમતા, કામના વગેરેનું ન રહેવું એને જ આસક્તિનો સર્વથા ત્યાગ કરવો કહે છે. શાસ્ત્રીય દ્રષ્ટિએ અજ્ઞાન જ જન્મ મરણનું કારણ હોવા છતાં પણ સાધનની દ્રષ્ટિએ રાગ જ જન્મ મરણનું મુખ્ય કારણ છે. એટલા માટે રાગ દૂર થતાં અજ્ઞાન પણ દૂર થઈ જાય છે. આ રાગ અથવા આસક્તિ જ કામના પેદા થાય છે.
કામના જ સઘળા પાપોની જડ છે, એટલા માટે અહીં પાપોના મૂળ કારણ આસક્તિનો ત્યાગ કરવાની વાત આવી છે. કેમ કે તે રહેતા મનુષ્ય પાપોથી બચી નથી શકતો અને એ ન રહેવાથી મનુષ્ય પાપોથી લિપ્ત નથી થતો. કોઈ પણ ક્રિયા કરતી વખતે ક્રિયાજન્ય સુખ લેવાથી તથા તેના ફળમાં આસક્તિ રહેવાથી તે ક્રિયાનો સંબંધ છૂટતો નથી, ઉલટાનો છૂટવાની અપેક્ષાએ વધારે વધે છે. કોઈ પણ નાની કે મોટી ક્રિયાના ફળમાં રૂપમાં કોઈ વસ્તુ ઈચ્છવી એ જ આસક્તિ નથી, પરંતુ ક્રિયા કરતી વખતે પણ પોતાનામાં મોટાઈનું ને સારાપણાનું આરોપણ કરવું અને બીજાઓ દ્વારા સારા કહેવડાવવાનો ભાવ રાખવો એ જ આસક્તિ જ છે. એટલા માટે પોતાના માટે કંઈ પણ નથી કરવાનું. જે કર્મ વડે પોતાને માટે કોઈ પ્રકારનું કિંચિત માત્ર પણ સુખ મેળવવાની ઈચ્છા થાય તે કર્મ પોતાને માટેનું બની જાય છે. પોતાના સુખ સગવડ અને સન્માનની ઈચ્છાનો સર્વથા ત્યાગ કરીને કર્મ કરવું. એ કેટલી વિશેષ વાત છે કે ભગવાનની સન્મુખ થઈને ભક્તિયોગી સંસારમાં રહીને સઘળા ભગવદ અર્થે કર્મ કરતો હોવા છતાં પણ કર્મોથી નથી બંધાતો. જેવી રીતે કમળની પાંદડી જળમાં ઉત્પન્ન થઈને અને જળમાં રહીને પણ નિર્લિપ્ત રહે છે, એવી જ રીતે ભક્તિયોગી સંસારમાં રહીને સઘળી ક્રિયાઓ કરવા છતાં પણ ભગવાનની સન્મુખ હોવાના કારણે સંસારમાં સદા સર્વથા નિર્લિપ્ત રહે છે.
ભગવાનથી વિમુખ થઈને સંસારની કામના કરવી એ જ બધા પાપોનું મુખ્ય કારણ છે. કામના આસક્તિથી ઉત્પન્ન થાય છે. આસક્તિનો સર્વથા અભાવ થવાથી કામના નથી રહી શકતી, એટલા માટે પાપ થવાની સંભાવના જ નથી રહેતી. ધુમાડાથી અગ્નિ જેમ બધા કર્મો કોઈકને કોઈક દોષથી યુક્ત હોય છે, પરંતુ જેણે આશા, કામના અને આસક્તિનો ત્યાગ કરી દીધો છે તેને એ દોષો નથી લાગતા. આસક્તિ રહિત થઈને ભગવત પ્રીતિ અર્થે કર્મો કરવાના પ્રભાવથી સઘળા સંચિત પાપો વિલીન થઈ જાય છે. આથી ભક્તિ યોગીનો કોઈ પણ રીતે કોઈ પણ પાપ સાથે સંબંધ નથી રહેતો. તો અહીંયા શ્રીમદ્ ભગવદ્ ગીતાનો 168મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 169મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.